તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છીએ અને અહીંયા ઘણા બધા પેઇન્ટિંગ્સ છે અને એ ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવવાવાળા આર્ટિસ્ટ પણ આપણી સાથે જોડાણા છે. તો એમાંના એક આર્ટિસ્ટ સાથે આપણે વાત કરીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજા છે.
ઓકે, પહેલાં તમારું છે ને થોડુંક ઇન્ટ્રોડક્શન આપી દો અને તમારા પેઇન્ટિંગ વિશે જણાવી આપો.
હું પારુલ સોલંકી અને બાયબોર્ન આર્ટિસ્ટ જ છું હું. જન્મજાત મને આ કલા ભગવાન આપેલી છે, એટલે ગોડ ગિફ્ટ છે. અને મારામાં જે આર્ટ છે એ અત્યારે ડિસ્પ્લેમાં અને બહાર આવ્યું છે, તો એના માટે હું જયદીપભાઈનો આભાર માનીશ, કેમ કે એમના પરિચયમાં આવ્યા પછી જ મારા એના અને આ ફર્સ્ટ ટાઈમ મારું એક્ઝિબિશન છે.
ખૂબ
અને આ પેઇન્ટિંગ હું ઘણા વર્ષોથી બનાવું છું, પણ છતાં એક્ઝિબિશનમાં મૂકવા માટે મેં ગણપતિજી એટલા માટે કે દરેક સારા કામ માટે આપણે ગણપતિજીનું જ બનાવીએ છીએ, એટલા માટે મેં ગણપતિજી બનાવ્યા છે.
ગણપતિ, યસ.
અને આ મારું ઓલ્ડ પેઇન્ટિંગ હતું જ, ઘણા વર્ષો પહેલાં બનાવેલું, એ અત્યારે મૂકેલું છે. અને I think 20 years થઈ ગયા છે અને પેપર ઉપર જ બનાવેલું છે અને પોસ્ટર કલર યુઝ કર્યા છે.
ઓકે, ખૂબ સરસ.
અને આ એક્રેલિક અને ઓઇલ પેઇન્ટ બંને છે.
ઓલ પેન્ટ, ઓકે, ખૂબ સરસ. અને આજે જ્યારે આ એક્ઝિબિશન થયું તો બોલબાલા ટ્રસ્ટ તમને ઘણા બધા સરપ્રાઈઝ મળ્યા છે, તો એમના માટે એક thank you તો બનતું હોય.
હા, બોલબાલાને તો thank you કહીએ એટલા ઓછા છે, કેમ કે આના સિવાયની ઘણી બધી એક્ટિવિટી એવી બધી કરાવે છે કે જેનાથી બધાને પ્રેરણા મળે અને ખૂબ આગળ વધીએ છીએ અમે લોકો.
Thank you, thank you so much.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.